દુનિયા આખી માં મારે છે ઘણું ઘણું જોવાનું, અહીંયા બેસી રહેતા મારે શું શું નહીં ખોવાનું. ધરતીનો છેડો છે ક્યાંને સૂરજ આવે ક્યાંથી, કોયલ કાળી પોપટ લીલો બગલો ધોળો સાથી.
એટલે કે બાળક કહે છે, હજી મારે ધરતીનો છેડો ક્યાં છે, સૂરજ ક્યાંથી આવે છે, કોયલ કાળી કેમ છે, પોપટ લીલો કેમ છે અને બગલો કેમ સફેદ છે, આ બધું જાણવાનું છે.
શિયાળો ઠંડો છે સાથી, ગરમી કેમ ઉનાળે, ચોમાસામાં ગાજવીજ છે તણખો સાથી બાળે.
વળી બાળક કહે છે કે હજુ મારે શિયાળામાં ઠંડી કેમ પડે છે અને ઉનાળામાં ગરમી કેમ પડે છે, તો ચોમાસામાં ગાજવીજ કેમ થાય છે અને તણખો કેમ બાળે છે, આ બધું જાણવાનું છે. વળી ફરી બાળક ગાય છે,
ચાર પગે કેમ પશુઓ ચાલે, પંખીને કેમ પાંખો, આવી દુનિયા જોવા મુજને દીધી કોણે આંખો.
એટલે કે બાળક કહે છે, હજુ મારે પ્રાણીઓ કેમ ચાર પગે ચાલે છે, જ્યારે પક્ષીઓને ઉડવા માટે પાંખો કેમ આપી છે? વળી બાળક છેલ્લે એક મહત્વનો પ્રશ્ન કરે છે કે આ બધું જોવા મને સુંદર આંખો કોણે આપી છે? આ બધું મારે હજુ જાણવાનું છે, માટે જો બેસી રહીશ તો આ કુદરત વિશે ઘણું બધું જાણવાનું છે તે રહી જશે. આમ બાળમિત્રો, તમે પણ કુદરતની રચનાઓ જોશો તો તમને પણ ઘણી અચરજ થશે. તમને પણ તેની રચના, રંગ, આકાર અને ગુણ વિશે જાત જાતના પ્રશ્નો થશે.